મોરવા હડફના તમામ સમાજના મિત્રો દ્વારા મોરવા હડફ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. દાહોદ જિલ્લાના તોયણી ગામે બનેલ ઘટના છે. છ વર્ષની બાળકી ધોરણ એકમાં અભ્યાસ કરતી સાથે પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ ગળો દબાવી મોતને ઘાટ ઉતારી દીધી. એ અપરાધી વહેલામાં વહેલી તકે ફાંસી આપવામાં આવે તેવી મોરવા હડફ તમામ સમાજની માંગ છે અને જો આ દીકરીને ન્યાય ન મળે અને જો આ અપરાધી ગોવિંદ નટને ફાંસી ન આપવામાં આવે તો આ સમાજ રોડ પર ઉતરશે તેવી ચીમકી આપી.
આપ સાહેબને જણાવવાનું કે સાહેબ, જે સિંગવડ તાલુકાની અંદર ગોયણી ગામે એક શાળા, તે શાળાની અંદર એક કુમળી વયની બાળકી અને પહેલા ધોરણમાં અભ્યાસ કરતી હતી. આ બાળકી ઉપર ત્યાંના આચાર્ય એવા ગોવિંદભાઈ નટે એની ઉપર દુષ્કર્મ કરી અને એને ગળું દબાવી છુપાવી અને એને મારી નાખવામાં આવી છે. અને મારી નાખ્યા પછી અત્યાર સુધી કે આ ગોવિંદભાઈ નટને સસ્પેન્ડ બી કરવામાં નથી આવ્યા કે એની પર કોઈ કાયદેસરના પગલાં ભર્યા બી નથી. માટે શિક્ષણ જગતની અંદર એક કલંકરૂપ આ માણસ કહેવાય છે. એટલે આને અને અમારા મોરવા તાલુકાના સમગ્ર સમાજ દ્વારા અમારી એવી અરજ છે કે આ ગોવિંદ નટને તાત્કાલિકમાં અને ટૂંકા સમયગાળાની અંદર એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને એને ફાંસી આપવામાં આવે. જો એને આ ફાંસીનો હુકમ નહીં આપવામાં આવશે તો કાલે ઉઠી અને બીજા શાળાઓની અંદર જો આવું કૃત્ય થશે ત્યારે કોઈ જવાબદાર રહેશે નહીં. એટલે આ દાખલારૂપ બનાવવા માટે આ ગોવિંદ નટને ફાંસી આપે એવી અમારે તમામ મોરવા તાલુકાના સમગ્ર સમાજની તમને આવેદનપત્ર આપી રજૂઆત કરીએ છીએ કે આ રજૂઆત છે મુખ્યમંત્રી અને જ્યાં પહોંચાડે ત્યાં પહોંચાડી શકો છો એવી અમારી નમ્ર અરજ છે. જય હિન્દ.
રિપોર્ટર આશીષ આર ભાભોર, મોરવા હડફ.